તો છેલ્લા 15 વર્ષથી અમદાવાદના બાપા સીતારામ સેવા મંડળના 300થી વધુ સભ્યો, જેમાં ભાઈ બહેનો somnath તીર્થની સફાઈ માટે shravan માસ પૂર્વે somnath આવે છે. આમાં એવા સેવકો પણ છે કે જેમના ઘરે નોકર ચાકર કામ કરતા હોય, પરંતુ તેઓ પણ સોમનાથમાં હાથમાં સાવરણું પકડી અને સફાઈ કરતા નજરે પડે છે. ત્યારે સોમનાથમાં અમદાવાદના આ ભાઈ બહેનો સફાઈ અર્થે પહોંચ્યા હતા. તેઓએ ડીજેના તાલે હર હરના નાદ સાથે somnath મહાદેવને ધ્વજારોહણ કર્યું હતું. બધા ભક્તોએ નાચગાન સાથે શિવ આરાધનાના shravan માસ પૂર્વે કરી હતી અને ધન્યતા અનુભવી હતી. somnath દાદાને ahmedabad બાપા સીતારામ સેવા મંડળના 300થી વધારે સેવકોએ ડીજેના તાલ અને ધૂન ભજનની રમઝટ સાથે ધ્વજારોહણ યાત્રા કાઢી somnath મહાદેવને થાળ ધરી પૂજન કરી અને ધ્વજારોહણ કર્યું હતું. તેઓ છેલ્લા 15 વર્ષથી સોમનાથમાં shravan માસ શરૂ થાય તે પહેલા somnath મંદિર તથા somnath ટ્રસ્ટ હસ્તકના તમામ મંદિરો અને અતિથિ ગૃહોમાં સફાઈ સેવા ભક્તોથી કરતા હોય છે.
અહીંયા અમારે આવે છે સોની સાહેબ, અમારા મેઇન છે. અમે અહીંયા 15 વર્ષથી અહીંયા મંદિરની સફાઈની સેવામાં આવીએ છીએ. somnath ટ્રસ્ટની અંદર જેટલા મંદિરો છે બધા મંદિરોની અમે સફાઈ કરીએ છીએ. અમે શરૂઆતમાં 150થી 200 આવતા હતા, અત્યારે 300 માણસ આવીએ છીએ. પ્રાચી, ભાલકા તીર્થ, ગીતા મંદિર, આ સોમનાથનું મુખ્ય મંદિર, સર્વ મંદિરોની અમે બધા અહીંયા પોતાની સ્વેચ્છાએ સફાઈ કાર્ય માટે આવીએ છીએ.
સફાઈનો સામાન બધું
અને ટોટલી સફાઈનો સામાન છે કે અમારા સ્વ ખર્ચે અમે આવીએ છીએ અહીંયા. અને અમારા 14 વર્ષ પૂરા થયા, 15મું વર્ષ.